સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, કે પ્રશ્ન છે કે જો કઈને પૂછવું નથી ને કોઈને?
આજે બ્રહ્મચારી છે.
હા, પરમ કૃપાળુ દેવે વચનામૃત 128ના છેલ્લા ફકરામાં લખ્યું છે, અમુકકાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોઈતું. શૂન્ય એટલે નિર્વિકલ્પ દશા. બ્રહ્મચારીજીએ વચનામૃત વિવેચનમાં સમજાવ્યું છે કે શૂન્ય એટલે અવિચાર દશા નહીં, કે આત્મા કંઈ વિચારે જ નહીં. આત્મા કંઈ ન વિચારે તો આત્મા પથરો થઈ જાય. આત્માનો ગુણ જ છે ઉપયોગ લક્ષણે. એટલે ગમે તે સમયે નિગોદમાં પણ અને સિદ્ધના જેવું આત્મા ઉપયોગ લક્ષણી છે. આ એનું વિલક્ષણ છે, બીજા કોઈ પણ દ્રવ્યમાં હોય નહીં. પણ સંકલ્પ વિકલ્પ ન હોય, રાગ દ્વેષ ન હોય, હર્ષોક ન હોય, રતિ અરતિ ન હોય તો એ શૂન્ય દશા કહેવાય, નિર્વિકલ્પતા. એટલે ગોપાલદેવે આગળ પણ લખ્યું છે કે અનંતકાલથી પરિભ્રમણ કરતા, શરૂઆતમાં જ લખ્યું 128મા પત્રમાં કે એવો કોઈ કાળ જણાતો નથી વા સાંભળતો નથી કે જે કાળમાં જે સમયમાં આજે બે સંકલ્પ વિકલ્પનું રટણ ન કર્યું હોય. અને સંકલ્પ અને વિકલ્પ એટલે આવું કરવું નક્કી કર્યું, વિકલ્પ આવું ન કરવું, એટલે જોડે ને ભાંગે, ભાંગ જોડ, ભાંગ જોડ, તોડે ને જોડે, એટલે કર્મ બંધાય એને અને નવો જન્મ મળે. એટલે 128 પત્ર ભેદી પ્રતિક્રમણ કર્યું છે અનંતકાળનું કે હવે મારે સંકલ્પ વિકલ્પથી રહી જ જીવવું છે. અને નિર્વિકલ્પ દશામાં જીવે જીવ એટલે કર્મ બાંધે નહીં, કર્મ બાંધે નહીં પણ જીવે છે તો એ પૂર્વના કર્મ ઉકલી જાય, બધા થાય ભોગથી દૂર. એટલે એ જ પત્રમાં છેલ્લે લખ્યું પરિભ્રમણના પ્રત્યાખ્યાન. હવે આ ભવે જે છે એ પહેલાંનું, પણ હવે અમુકકાળ સુધી, તો અમુક કાળ કેમ પછી ચાલશે ગમે તે સંકલ્પ વિકલ્પ થાય તો? એટલે શાસ્ત્રમાં એનો જવાબ છે, બ્રહ્મચાર્ય સમજાવે છે, અમુકકાળ સુધી શૂન્ય દશા જરૂરી છે. ખાલી બે ઘડી જો શૂન્ય દશા રહે તો જો શ્રેણી માંડે અને કેવળ જ્ઞાન થાય અંતર્મુહૂર્તમાં. પછી કેવળી થઈ જાય પછી શૂન્ય દશા ક્યાં, એ કેવળ જ્ઞાની જ છે, પછી કાંઈ જોતું જ નથી એને. સમકિત થઈ ગયા પછી એ કાંઈ નથી જોતું એને. પણ પછી ઉદયના યોગે હજી બોલવું પડે, લખવું પડે, કમાવા આવવું પડે. પછી કેવળ જ્ઞાન થઈ ગયું પછી તો કાંઈ છે જ નહીં ને. પછી ખાલી અઘાતી કર્મ, નામ, આયુષ્ય, ગોત્ર અને વેદનીય રહ્યા. મોહની તો બધા વયા જ ગયા, સંસાર તો છે જ નહીં. હવે ખાલી વિચરે ઉદય પ્રયોગ સ્વરૂપમાં સ્થિત છે. એટલે અમુક કાળ એટલે કે જો બે ઘડી નિર્વિકલ્પ દશા રહે તો જીવ શ્રેણી માંડે. એટલે એમાં એવું છે કે બે ફાટ આત્મા અનુભવાઈ જાય સાતમે ગુણસ્થાનકે, અને પછી આઠમાની શરૂઆતમાં, અમુક કર્મગ્રંથમાં એમ છે નવમાની શરૂઆતમાં શ્રેણી માંડે, દસમું અને ક્ષાયિક ભાવે હોય એ અગિયારમું સ્પર્શે જ નહીં, સીધા બારમે જાય. અને ગુરુની આજ્ઞામાં હોય ત્યાં સુધી વાંધો ન આવે, ઉપશમ ભાવે હોય તોય. અને સીધું એટલે બારમા ગુણસ્થાનકે ક્ષીણ મોહ ગુણસ્થાનક. આ તો કેવું છે પાછું આપણે પૂછીએ ને કે હવે કેવળ જ્ઞાન ક્યારે થાય છે એમ પૂછીએ ત્યારે કેવળ જ્ઞાન થઈ ગયું હોય. આ બધું અંતર્મુહૂર્તમાં જ છે.
કંઈ ઘણા બધા દિવસો કે મહિનાઓ કે અઠવાડિયો લાગે એવું નથી, પણ સમજાવવાની આ શૈલી કરી છે સમજાવવા માટે કે 12મા ગુણસ્થાનકના છેવાડા સુધી કે 13માના પહેલા સમય સુધી ગુરુની આજ્ઞામાં રહેવાનું. પણ હકીકતમાં શ્રેણી માંડે ને એટલે 7માંથી 8મું, 9મું, 10મું ક્ષાયિક ભાવે, એટલે 11મું સ્પર્શ જ નહીં, 11મું પડતામાં છે, ચડતામાં નથી. એટલે 12મે ક્ષીણમો અને 13મે સીધું કેવળ જ્ઞાન થઈ જાય. એટલે અમુક કાળ જ જોઈએ જ કે અમારે અમે શ્રેણી માંડશું. પછી આ દશામાં કૃપાળુદેવ પછી 11 વર્ષ રહ્યા. એટલે જૈનના શાસ્ત્રોના આધારે કૃપાળુદેવ ભગવાન છે, પરમાત્મા છે. અને અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મળતું નથી, એ 329માં લખ્યું છે એને. અત્ર અવ્યાબાદ સ્થિરતા છે અને 951માં પત્રમાં લખેલું છે કૃપાળુદેવે. એટલે અવ્યાબાદ સ્થિર છે. હવે અવ્યાબાદ સ્થિર છે તો શું કહેવાય? છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેનો એ જ ધર્મનો મર્મ, એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ. એટલે મોક્ષ થઈ ગયો છે એનો. અનંત દર્શન જ્ઞાન તો અવ્યયાબાદ સ્વરૂપ. તો એ કહે છે અત્ર અવ્યાબાદ સ્થિરતા છે 951માં. દેહ છોડ્યો એના એક મહિના પહેલા કહે છે કે અશતનો ઉદય છે, શરીરમાં તકલીફ છે, નિકાચિત કર્મ ઉદયમાં આવ્યા છે, એટલે ભોગવવું જ પડશે. એમાં પછી લખે છે કે આશ્ચર્યકારક છે, પણ અવ્યાબાદ સ્થિરતા છે. દેહ છોડતા પહેલા પણ અવ્યાબાદ સ્થિરતા હોય એટલે નિર્વિકલ્પ સ્વરૂપ થઈ ગયું. કર્તા ભોગતા કર્મનો વિભાવ વર્તે જાય, વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં, અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ કર્તા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ, આ શુદ્ધ આત્માનું રૂપ છે. એણે લખીને આપ્યું 779માં લિખિતનમાં, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. એટલે જૈનના ગુંઠાણા ગણીએ આપણે, જૈન આગમ કર્મગ્રંથના હિસાબે કૃપાળુદેવ ભગવાન છે. વેદાંતમાં તો આત્મદર્શન થયું બેફાટ, એટલે કેવળ કેવળ જ્ઞાની કહેવાય, ભગવાન કહેવાય. એટલે જૈનેતર પ્રમાણે તો છે જ, જૈન પ્રમાણે છે આ. એટલે અમુક કાળ સુધી ખાલી કે પછી તો અમે પામી જ જશું, પછી શું છે. એટલે ખાલી અમુક કાળ સુધી શૂન્ય દશા જોઈએ છે અમારે. એટલે અમુક કાળ સુધી શૂન્ય સિવાય કાંઈ નથી જોઈતું. પછી બધું લખ્યું કે એ ન હોય તો આમ, એ ન હોય તો આમ, એ બધું, પણ મુખ્ય આ શૂન્ય દશા. બાકીનું બધું તો પોતે જ છે. તે ન હોય તો અમુક કાળ સુધી સંતનું શરણ, તો પોતે જ સંત છે, તો એ કહે છે હું મહાવીર છું. 27મી પત્રમાં કહે છે હું મહાવીર છું. પછી ક્યાં એને સંતની ક્યાં જરૂર જ છે? એને એ બીજાને આપવા આવ્યા છે, એને ક્યાં કોઈની જરૂર છે? એટલે બ્રહ્મચારી લખે છે, વવાણિયા ગયા ને પહેલી વાર વવાણિયાના સ્મશાને, પછી ઓભો થયો એ બાવળનું ઝાડ ઓરિજિનલ, કે અહીંયા લખે છે કેવળ જ્ઞાન રવિ તણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર છે. એને ગુરુ કોણ હોય? હિંમત કોણ કરે કૃપાળુદેવના ગુરુ થવાની? એટલે ઘણીવાર સમજવા માટે કૃપાળુદેવ દીક્ષા લેવી જ ત્યાં તો 8મે 9મે વર્ષે કહેતા હતા, માં હું વયો જાઉં જંગલમાં સંન્યાસી, એટલે ગુરુ તો ધારવા પડે સંન્યાસ લે એટલે એને ગુરુ થવાનું જોખમ કોણ કરે? કોઈ એવું પાપ ન કરે એટલે કૃપાળુદેવ દીક્ષા ન લીધી. એમ કોઈ પૂછે તો આ જવાબ આપે કે સામેવાળો અનંત અનુબંધી કર્મ બાંધે એવો ગુનો જ્ઞાની કરે જ નહીં ક્યારે. આ તો સમજાવવાની શૈલી છે, એને ક્યાં જરૂર જ હતી.
બોલો. એટલે જૈનની રીતે કોપો આ તો સમજવા માટે આપણે બુદ્ધિજીવી જીવ છે, વાંચીને નક્કી કરીએ. બાકી એણે કહ્યું હું ભગવાન છું એટલે ભગવાન છે, મૂળ તો એ જવાબ. જો તમે કેમ ભગવાન માનો છો, પણ જે કોઈક નવો આવે નિશાળીયો, એટલે એની આપણી શ્રદ્ધા મજબૂત થાય એટલે આવું બધું કઢાય શાસ્ત્રમાંથી, ગુણઠાણા કર્મગ્રંથ વચમાં લવાય કે આમ થાય તો આમ ને હવે બધ સ્થિરતા. એણે કહ્યું છું ભગવાન છું એટલે ભગવાન છે, મને ખબર નથી ભગવાન એટલે શું એ. અને અમે બહુ વિચારીએ ને ભગવાન એટલે શું કોને ખબર છે, મોક્ષ એટલે શું? આપણે ગોખેલું જ બોલવાનું ને કે ત્યાં વયા જાય સિદ્ધશિલા, તો ઓલો આવે કે અમારામાં સિદ્ધશિલા નથી વૈકુંઠ છે, તો આપણે શું જવાબ આપીએ કે ખોટા, બધા બધા ખોટા, શંકરાચાર્ય ખોટા, વેદના બધા બોધક ખોટા, ખાલી આપણે જ સાચા. આપણે શું જવાબ આપીએ? એટલે મોક્ષ એટલે શું, પરમાત્મા એટલે શું, આપણને શું ખબર? તો એણે કહ્યું હું પરમાત્મા છું એટલે પરમાત્મા, આપણને શું ખબર પરમાત્મા એટલે શું? આપણે એવા ખ્યાલ હોય કે પરીક્ષા હોય ને ભણ્યા ન હોય તો એ પાસ કરી દે ને પરમાત્મા, આપણે પ્રાર્થના કરીએ. આપણે ખ્યાલ જ એ છે ને, ઉઘરાણી ન પતતી હોય પ્રાર્થના કરો દેરાસરમાં જઈને, હે ભગવાન મારી ઉઘરાણી પતાવી દેજો, એટલે પરમાત્મા મદદ કરી. આપણે પરમાત્મા આવા જ છે ને કે જે હોય જ નહીં ક્યારે એવા. એટલે આપણો ખ્યાલ જ આ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોઈતું તે અંગે તમારો પ્રશ્ન છે. અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોઈતું. વચનામૃત 128માં પરમ કૃપાળુદેવે આ પ્રમાણે લખ્યું છે. શૂન્ય શબ્દનો અર્થ અહીં નિર્વિકલ્પ દશા છે. રાગ દ્વેષરૂપ દ્વંદ કે વિકલ્પ ન ઉઠતા હોવાથી વિતરાગપણે ઉપયોગની સ્થિરતા એ નિર્વિકલ્પતા છે. અહીં બાહ્યમાં કંઈ ઉપયોગપૂર્વક પ્રવૃત્તિ નથી. કોઈ પણ વસ્તુ, કોઈ પણ વાત કે વિષય આત્મા સિવાય તેમાં લક્ષ્ય જ નથી. સ્પર્શવું, ચાખવું, સૂંઘવું, જોવું, સાંભળવું થાય તે ઈચ્છા રહિતપણે થાય, આત્માની સત્તા વડે થાય, પણ સાથે તેને લઈને કંઈ આભાસ પડતો નથી. મનમાં પણ હર્ષ, શોક, રતિ અરતિ, ગમો અણગમો, ઇષ્ટ અનિષ્ટપણું કે એવું કાંઈ જ નહીં એવી દશા. વર્ધમાન સમકિત થઈ ટાળે મિથ્યાભાસ, વિતરાગ પદવાસ. અહીં અમુક કાળ વિચાર શૂન્યતા એમ સમજવાનું નથી. નિર્વિકલ્પ દશા તો ઉપયોગપૂર્વક ઘણા લાંબા કાળના અભ્યાસ બાદ ભવભવની આરાધનાનું આ ફળ છે. વિચાર માત્ર રોકાઈ જાય તો તો જડપણું પ્રાપ્ત થાય, જીવનો જડ થઈ જાય એમ નથી. અહીં તો ઉપયોગપૂર્વક ભાવથી પણ અકર્તા થવાની વાત છે. રાગ દ્વેષ વગર ઉપયોગ સ્થિર રહે તે નિર્વિકલ્પ દશા છે.
ઉત્કૃષ્ટ સંવેગ અને નિર્વેદ પ્રગટે ત્યારબાદની આ ભૂમિકા છે. આંખો બંધ કરી કે ખુલ્લી રાખીને કોઈ એક પુદ્ગલ પર અડગ દ્રષ્ટિ કરી રાખવી કે પલાઠી લગાડીને બેસી જવું કે પદ્માસનમાં ટટ્ટાર બેસી રહેવું કે અમુક કાળના અભ્યાસ પછી આંખનું મટકું પણ ન મારવું, એ શૂન્ય દશાની અહીં વાત નથી. અહીં કંઈ ત્રાટક વિદ્યાની વાત નથી. આત્માનો ગુણ જોવું જાણવું છે તે ક્યારેય શૂન્યવત થઈ શકે નહીં. તે માત્ર જાણવું કે જણાય તે વિકલ્પ નથી. સિદ્ધના જીવોને પણ લોક આખાનું સમય સમયનું જ્ઞાન સહજ જ જણાય. તેથી સિદ્ધપદ પણ એક પર્યાય કયો, પણ નિર્મળ જ્ઞાન હોવા છતાં સમયે સમયે બધું પલટાતું જ રહે અને તેનું પ્રતિબિંબ માત્ર પડે. ગિરિસર દિશે મુકરમે ભાર ભીંજવો નહીં. આરસીમાં સામે રહેલ અડોલ પર્વતનું પ્રતિબિંબ પડે. આરસીનો કાચ તૂટે નહીં, તેને વજન લાગે નહીં. સામે સરોવર હિલોળા મારે તો આરસીનો કાચ કંઈ ભીનો થાય નહીં. સામે આગ ફાટી નીકળી હોય એનું પ્રતિબિંબ પણ પડે, આરસીનો કાચ ગરમ થાય નહીં. પોતાને કાંઈ તેની અસર થતી નથી. તે હોતો પણ ભલે, ન હોતો પણ ભલે, આરસીને કંઈ લાભ ગેરલાભ કે પ્રયોજન નથી, લેવા દેવા નથી. ભવબીજનું અંકુર રાગ દ્વેષમાં છે, તેથી બાકીનું જીવન હવે રાગ દ્વેષ વિના જ પૂર્ણ કરવું છે. રાગ દ્વેષ કરવા જ નથી એવો જેણે દ્રઢ નિર્ધાર કર્યો છે, તેવા પરમ કૃપાળુદેવ કહે છે કે અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ જોઈતું નથી. અમુક કાળ કેમ? આ શૂન્ય દશા, નિર્વિકલ્પ દશા બે ઘડી ટકી રહે તો શ્રેણી માંડવાથી કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ અંગે વચનામૃત 128ના વિવેચનમાં ગહન સમજ આપી છે. પૂર્વજન્મની સ્મૃતિ થતાં હવે પરમ કૃપાળુદેવ રાગ દ્વેષ જે કર્મબંધનું કારણ છે, જન્મ મરણનું કારણ છે, તે મુખ્ય ગ્રંથિ છે, તે તોડવાનું બોધે છે. સ્વયં આચરણથી સિદ્ધ કરે છે. અજ્ઞાન યોગીપણું તો આ તેઓને આ દેહ ધર્યો ત્યારથી જ નહોતું. જ્ઞાનની ઉત્તરોત્તર વૃદ્ધિ થતાં હવે રાગ દ્વેષ અને અજ્ઞાન જે મુખ્ય કર્મની ગ્રંથ છે તેથી નિવર્તવું, મોક્ષને રસ્તે બાકીનું જીવન વિતાવવું, એ બાબત અહીં ખંભાતના મુમુક્ષુઓને અને એ રીતે આપણને સર્વેને બોધ્યું છે. છદમસ્તનો ઉપયોગ ભલે પલટાયા કરે, પણ જ્યાં સુધી રાગદ્વેષ રહિતપણે વિતરાગપણે જાણવું રહ્યું હોય ત્યાં સુધી તે નિર્વિકલ્પ દશા ગણવામાં આવે છે. ક્ષીણ મોહ ગુણસ્થાનક બારમે ગુણસ્થાનક મોહ નથી, છે વિતરાગ. કેવળ જ્ઞાન થોડા જ સમયમાં થશે આ છદમસ્ત વિતરાગ. પરમ કૃપાળુદેવને આ દશા એટલી સહજ થઈ ચૂકી હતી કે તેઓ વચનામૃત 329માં લખે છે, અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી. બેઠા છે ઝવેરી બજારને ગલ્લે, છે અવિકલ્પ સમાધિમાં, નિર્વિકલ્પતામાં. વચનામૃત 412માં લખે છે, અત્ર આત્મા કરતા વર્તે છે. વળી ખુલાસો કર્યો, આત્માનું આત્મ સ્વરૂપ રૂપે પરિણામનું હોવા પણ તે.
આ આત્માકારતા કહીએ છીએ. વેદનીના તીવ્ર ઉદય વખતે વચનામૃત 951માં લખે છે, અવ્યાભાસ સ્થિરતા છે. જે સ્વરૂપ છે તે અન્યથા થતું નથી, એ જ અદ્ભુત આશ્ચર્ય છે એમ પણ લખ્યું. પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે પર્વતવા રૂપ છે, અશરીરી ભાવે જીવી રહ્યા છે. ચિત્ત આત્માપણે સ્થિર થયું છે. દેહ, વાણી, મન અને ઇન્દ્રિયો વગર જીવવું એટલે કે તેના વિષયોમાં રાચ્યા વગર જીવવું તેમ તે આત્મારૂપે જીવવું થયું, કોઈ વિકલ્પ જ નહીં. લિખિતન 843માં લખ્યું નિર્વિકલ્પ અને અવિકલ્પ સ્થિતિ છે તેમ લખી વચનામૃત 469માં લિખિતનમાં 0 0 0 0 4 વખત લખે છે. સમયસાર નિર્જરા અધિકારની ગાથામાં જણાવ્યું છે કે આવા જ્ઞાનીને આશ્રમમાં પણ સંવર થાય. સેવે છતાં નહીં સેવતો, અણસેવતો સેવક બને. કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા નહીં ઠરે. વચનામૃત 504માં પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને પોતાની અંતરંગ દશા વિશે જણાવે છે કે ઉદયને લઈને આવી પડેલા વ્યવહારને વેદી લેવામાં આવે તો ફરી તેનો ઉત્પત્તિ યોગ મટે, નિવૃત્તિ થાય. આગળ જણાવે છે કે કદાપી બળવાનપણે તેનો નિરોધ કરવામાં આવે તો પણ તે નિરોધરૂપ ક્લેશને લીધે આત્મા આત્માપણે વિસ્તરસા પરિણામ જેવો પરિણમી શકે નહીં એમ લાગે છે. વચનામૃત 475માં વિસ્તરસા પરિણામનો અર્થ સમજાવતા પરમ કૃપાળુદેવ જણાવે છે કે આ સ્થિતિ એ સર્વ પ્રકારના અન્ય પરિણામથી રહિત અસંખ્યાત પ્રદેશી આત્મદ્રવ્ય સ્વરૂપસ્થ એવા અમૃતરૂપ આત્માની દશા છે. આ પત્ર 504 તો વૈશાખ સંવત 1950નો છે. શુદ્ધતા વિચારે ધ્યાવે, શુદ્ધતા મેં કેલી કરે, શુદ્ધતા મેં સ્થિર વહે, અમૃતધારા વરસે. આ દશામાં તેઓ સ્થિત છે. અને નિયમસાર 146ની ટિપ્પણીમાં 253માં શ્લોકમાં જણાવ્યું છે કે સર્વજ્ઞ વિતરાગમાં અને આ સ્વવશ યોગીમાં ક્યારેય કાંઈ પણ ભેદ નથી, છતાં અરે રે આપણે જડ છીએ કે તેમનામાં ભેદ ગણીએ છીએ. પરમ કૃપાળુદેવે મુનિઓને આગાખાનને બંગલે કહેલ, મુનિ અમારામાં અને વિતરાગમાં ભેદ ગણશો નહીં, અમને હવે વિતરાગતા સિવાય કોઈ વેદન નથી. ખંભાતના લલ્લુભાઈ ઝવેર અને નગીનભાઈને કહેલ, ફરી મળીએ કે ન મળીએ એટલી દ્રઢતા રાખશો કે અમારામાં અને મહાવીર દેવમાં ફરક નથી, ફરક માત્ર પહેરણનો છે. સંવંત 1955માં સમાગમના પાંચમે દિવસે ઈડર ક્ષેત્રે મુનિઓને સ્પષ્ટ કહેલ, આ સિદ્ધ શિલા જેના ઉપર અમે બેઠા છીએ અને બેઠા છીએ તે એટલે કે પોતે સિદ્ધ છે. ઉપયોગ ઉપર ઉપયોગ રાખવાથી આત્મસ્થિરતા આવે છે. આગળ ઉપર કેવળ જ્ઞાનનું અનન્ય કારણ બને છે.
સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી, સર્વ પરદ્રવ્યથી નિજ સ્વરૂપ વ્યાવૃત્ત કરી, યોગને અચળ કરી, ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. હાથ નોંધ ત્રીજી, નવમો બોલ. અમુક કાળ સુધી શૂન્ય સિવાય કંઈ નથી જોઈતું, એ તો વચનામૃત 128માં લખ્યું, છેક ભાદરવા સુદ છઠ સંવત 1946માં. અને આ દેહ છોડ્યો ચૈત્ર પાંચમ સંવત 1957માં. 11 11 વર્ષ સુધી આ દશામાં રહ્યા. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મા શાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.